તારા કથા ને તો હું તો કાયમ માટે કોઈ જવાનું નહીં, કોઈ તો આપણે નજીક જ શીખશો જવાના કે મને ના હું કીધું ને જવાનું નહીં હોય ને.
Guys, good morning. સવાર સવારના બધાને રાધે રાધે. તો ગાઈસ, મસ્ત મજાની સવાર પડી છે ને આપણે કરી દીધો છે બ્લોગ સ્ટાર્ટ. તો ચલો, ફેમિલીમાં મળીએ, બધા શું કરે છે.
ના તમે
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ટબુડા.
પેલા કાલ રોહિતભાઈ આયેલા ને કે અમે જોઈએ છીએ મચ્છરદાની મચ્છરદાની.
મમ્મીજી, good morning, good morning,
Good morning જો જો તા ગુડ મોર્નિંગ વાળો.
good morning Liya Liya, good morning.
Good morning.
Bhikhiben, good morning.
પહેલા એટલે ત્યાં આ
હા,
જોજે.
ઊંઘાડે ને પગલ
તું હોય ઊંઘી જજે, તું ઊંઘી જતા.
આ એટલા જ મોય બેહી રહ્યા તો બિસ્કુટ કદી ખવડાવી દે એવું સમજાશો.
ના ખવડાજે ખવડાજે તે કોઈ ગોળી નહીં.
તો ગાઈસ, ફાઇનલી આજ તો વહેલા વહેલા આવ્યા છે શર્મિષ્ઠા તળાવ પર, વોકવે પર વોકવે પર હેડવા માટે. શું કેવું સંજીવ? હા, ખરેખર આ વહેલા વહેલા હવાર હવારનો નજારો મસ્ત હોય. આ હા હા હા, કેમ છો મિત્રો?
તો guys, good morning, good morning મિત્રો, કેમ છો બધા મજામાં? ચલો ચેતનભાઈ તો આજ તો વહેલા થોડું જવા જતા રહ્યા છીએ અને આપણે ક્યાં બેઠા છીએ.
લાય પાણી તને ભરી ગંદુ.
આપણે જો રાહુલ બેઠો છે. કેમ રાહુલ, ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ ભાઈ.
હા, તો ગાઈઝ, આપણે હવે અંબાજીના સંઘ ચાલુ થઈ ગયા છે, તો બે દિવસમાં લગભગ અંબાજીમાં આપણે જવાનું થશે સંઘમાં રસ્તામાં.
તો જોરદાર અમારું નવું સોંગ આવી રહ્યું છે આજે, એટલે રિલીઝ થવાનું છે ને આપણે, હે ને?
એ તો કહી દીધી, વાત કરી દીધી, મિત્રોને સપોર્ટ કરજો મિત્રો, બરાબર?
હા હા, બરોબર, એટલે સપોર્ટ કરજો.
હાય મંથન, Good morning.
Hi, good morning.
બરાબર, કેમ છો ભીખીબેન? Good morning.
Good morning.
કોમમ પાલક બાકી છે?
બાકી અડધું.
અડધું પાલક અડધું બાકી છે. અને આ બાજુ મારો છોટિયું કઈ દેખાતો નથી, ક્યાં જો લે પહેલું? ગુડ મોર્નિંગ. હા પૂજી, ગુડ મોર્નિંગ. પૂજી તો ઊંઘી છે ભાઈ, કારણ કે એનો ડૉક્ટર આરામ કરવા કીધું. શું કેવું હે છોટું? ક્યાં છોટું? અલે નિહાર જો. મોર્નિંગ, કેમ છો છોટું?
Good morning.
કાકા બોલતો ને બેટા.
કેમ કે મોન્ટે દેતા.
આપણે
એ ચલો હવે બંધ કરી દેવાની.
હા જઈએ જઈએ હો. તો ગાઈ ચલો થોડા તમે મળીએ હવે. તો ગાઈ મમ્મી આવી ગઈ છે. મમ્મી એવું કર્યું? Good morning.
Good morning. અમે આવીશું.
અમે આવી શું કરું, લુગડો તો આમ બાકી છે.
હવે ગોતવાનું બાકી મેં કીધું એટલે થાક છે બધું કોમ કરીને એટલે મેં કીધું આજે જોઈ
હમ તો ભીખી બોન તો ખાસો તો કપડો ને બેઠો જ ભાઈ ધોવા માટે. અને મમ્મી મમ્મી હું બનાવ ખાવા આજે?
ખાવાનું તો આજ
આમ પેલું હું લાવ્યો તો ચોળી ને બટાણ ને તો બનાવ્યું ના બનાવ્યું
અને ગંઠીમાં લોટ નહીં હાથતો દળવાનું થઈ બેનું કરવાનું છે સત્ય લોટ નહીં હાથતો થઈ ગયો.
એવું?
તો ગાઈસ, ફાઇનલી ઘેર આવ્યા છીએ અને મમ્મી જે લોટ બાંધ્યો છે અને ગાઈસ, ભીખી અત્યારે હું એની ચા બીકલી હળા બારે ચા ના હોય. વાહ ભાઈ વાહ.
તો કઈ પપ્પા લાવ્યા હતા જોમફળ સાતુ માટે, આવડું મોટું. ઓય ઓય સાતુ શેવડું મોટું છે? ઓય ઓય કેજે તો ભાઈ આવડું મોટું જોમફળ.
ડમ્પલ ડમ્પલ.
આરો જોમફળ બસ આવડો મોટો આવતો. અરે
એ રાહુલભાઈ ના કરાય આવું યાર, આ છોકરાને કોમ આલે આવું યાર. હગા અમે આવ્યા છીએ નોકરીથી.
ના ના, બરોબર.
ના.
બોલો ભાઈ, શું ચાલે છે?
ઓય પૂજા કે જવું છે, છેલ્લા જવું છે?
હા ભાઈ, આવી.
એ તો હાલ ફોન કરી કે હું તો પાર્સલ, અમુક કોઈ પાર્સલ આવવા જતો રહ્યો. અમારે ત્રણ વાગ્યાની મજૂરી માથે પડી, આખું એડિટિંગ કરેલું માથે પડી. બોલ તાણ નહીં રાહુલ, બતાવજો વિડીયો.
એવાના જેવા કેટલાય હોય યાર.
તો ગાઈસ ફાઇનલી શૈલેષભાઈ ઘેર આવી ગયા છે અને તૈયારી કરવી છે બહાર નીકળવાની.
એટલે અમે અભણ છીએ.
ના પણ ઉભા રહો.
અને આજના પૈસા ના હોય તે રહે.
હા હા હાલ જ કરે, હું વાત કરું?
હાલ ના.
ટાઈમ જોઈ લ્યો.
કરતા હતા કન કરતા નહીં ખબર.
ટાઈમ જોઈ લો ભાઈ.
કરતા હતા.
આઈ જો.
હા હા નહીં, હા આવી લ્યો.
જુઠ્ઠું બોલું છું, પકડાઈ ગયા છે. હવે આપણે હિસ્ટ્રી બતાવી દઈએ.
બાપા અરે હિસ્ટ્રી હું બતાવું તમને.
ઊંઘી પેલો.
હિસ્ટ્રી હું બતાવું તને શું?
એટલે કોણ ઉભું બાઈ ને કોક આવે છે ઘેરો.
તો દેખો ને, હરખું હતું.
કોક સ બાર. અરે છોટું.
છોટું આયા, છોટું.
કોને ગાડી પડી તો કોને ગાડી પડી?
કયું ગાડી બુટું?
આપણી રોહિત કાકો લઈને આયા.
એ ભાઈ, આપણે તુલસી જવાનું.
અલે ભૂલી ગયો રોહિત, એ તો પેલા ઘેર તો ભયા પાન ગયા છે.
પપ્પા.
હા.
તો ગાઈસ ફાઇનલ ખાવાના વાગ્યા છે દોઢ. રાહુલ મેં જમવા બેઠા છે. આપણે જમવાનું પતી ગયું છે, શૈલેષ જમવાનું પ્લે કરે. ચલો ગાઈસ, તો ફટાફટ આ ચોળીનું શાક, રેગણાનું ચોળી, રવૈયો, રોટલી. ચલો ગાઈસ, તો બે જણા ખાવા આ જમી લેડો શાંતિ. તો ગાઈસ ફાઇનલી ફ્રીજ સાફ થાય છે બેન દ્વારા. કરો તમે બીજું બકા, મેં તો કે ના પાડીએ. તો ગાઈસ સામાન શિફ્ટ કરીએ છીએ નવા ઘેર. હવે રાહુલ આપણે બે ખાટલા લાવી દઈએ, બરાબર?
થઈ ગયા ભાઈ.
ચલો ગાઈસ ફાઇનલી બધો સામાન શિફ્ટ થાય છે. સર મેં કીધું સગડી, અલે આ સગડી રાધે, હાલ રાધે. તો ગાઈસ ફાઇનલી હવે સામાન બધો શિફ્ટ કરીએ છીએ બીજા ઘેર તુલસીમાં. શૈલેષભાઈ, ચલો ગાઈસ ફાઇનલી જો સામાન બધો પેક થઈ ગયો છે. હવે સકરામ બધી દો. જો જો રાહુલ, જા દો કાકા.
તો ગાઈ જો સામાન બધો ભર્યો તો લીધો તો આપણો ગોદા લીધો ખરા. હા, લીધો ને રાહુલભાઈ મૂક્યા ઉપર.
હા, મેલો.
તો ગાઈ જો સામાન આટલો લીધો છે, બરાબર. બીજો જે સામાનમાં જો જરૂર પડે એમ લઈ જશું. કંઈક થઈ ગયો એટલો તો.
એટલે એ તો કાયા માટે તો અત્યારે રોવો છો યાર પણ.
એમાં રોવાનું યા યાર. અલે તમે હું સેટિંગ કરું ટાઈમ છે.
હવે હાલ તો જવું છે બરાબર. તો ભાઈ હવે ઘેર જઈએ છીએ અહીંથી તુલસીમાં.
ચમ ના બનાવ્યા?
હવે બધાને કાંઈ એવું કેવું આપણે થાય કે ભાઈ આપણે ગમે તે જવાનું તો ધરતીનો છેલ્લો ઘર કે આપણે, બરાબર? આપણે આ ભગવાનને ગમે બરાબર હોય ઘર બીજા ઘેર જવાનું છે પાડા. આપણે થોડું મન દુઃખ થાય છે, પણ હવે કશું હતું નહીં. સમય તો કોક હોય તો બરાબર છે.
આહા,
લેજો ભાઈ, આ સ્ટેટસમાં આ રે
અલ્યા હા કહો સાહેબ, મેકી દો ને, મેકી દો ને ભાઈ. ના મેકશો એમને યાર. શું કહો ચાલે છે?
એટલે જ નહીં મળે.
આવું કાપ્યું,
આ જો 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 મોટું છે.
આવડું મોટું જમ્પર.
હું આવું આવડું મોટું હતું આ તો. હે, આવડું મોટું હતું ના જો જેવડું
ઓહો, આ બાબાને વાતે હોય એટલે આ તો હા ચાલ્યા આ
લે.
નહીં, બધું મિલ જાય.
એ આ
એ તેરા એટલે એમ કરે.
મમ્મીજી હતા હતી શાકભાજી તે કર્યું મમ્મી એવું લાલ મેં ક્યાં બધું સામાન કમ્પ્લીટ ને?
આ શાકભાજી આ કાલ લક્ષણ.
કમ્પ્લીટ.
યસ.
હો, કોઈ ચિંતા ના કરજો. હા, શું કીધું? ગોતી બધી ના પાડ્યો. હો ને, હા, એ તો આપણે આપણે ફેમિલી જે છે એ જવાની છે. કોઈ તો આપણે એમ ઓછું થઈ જવાનું. આપણે તો ખાલી એમનામ ટેમ્પલ જવાનું છે. ખાલી તો કાંઈ અમારે જવાનું છે. શું કીધું? હા, જોવા નહીં. લે ફરો અગલા અગલા બહાર
ચકદમ.
ત્યાં માતાજી આશીર્વાદ કરો. ચલો
નવ વાગે જોઈશું બીજા રવા
ચિંતા ના કરતા ને. તો બધું કાંઈ અમારે કોઈ જવાનું નહીં કોઈ તો આપણે નજીક જ શીખશો જવાના આગળ. સમય એવો છે ભગવાન એવું ઉપર ઠીક ઠીક ગમે તે માટે આપણે થોડા સમય માટે એવું જવાનું છે, પછી પાછા આવી ગયો. એટલે એમ કીધું, હું કીધું તો બંધ ના હું કીધું ને ભગવાન નહીં ને
જવું પડે મજબૂરી, શું કરે તને.
બંધ યાર રોઈને આવ્યો. એ બીજા આ મોબાઈલ લઈ લેજે કાકા.
માતાજી ખૂબ કૃપા
બીજા મોબાઈલ તું લેતા આપવાનો.
રાજી થઈ જાય.
ના ચેતા
જો.
ચેતા ચિંતા નહીં કરો ને. આપણે આપણું ફેમિલી આવીને આવી જવાનું છે.
જુદા ના પડતો,
નહીં જુદું નહીં, પણ આ તો આપણે ખાલી એક સેમ્પલ આપણે તો જુદું પણ છે.
જુદા ના જુદા ના પડતા, બે આવી
ચલો બે તો આમ થાય
જુદા ના પડતા. હું ભેગો રહ્યો ને તો હું જુદા રહ્યા તો મજા નહીં આવે.
જુદું નહીં, પણ આપણે ને જો એને મસ્ત ઘર થઈ જાય પછી આપણને જોડે જવાનું છે. આપણે હાલ સમય હોય એટલે જવાનું છે. તમારે તમે તમે હાજર જો ખાલી આપણું બધું જોડે જ છે, કોઈ પરિવાર બી રોણ નહીં કશું કોઈ.
એના લગ્ન મારા કરવાના ખબર છે.
તમે રાત ના પાછા હું બે ટાઈમ ઘેર ને ઘેર જ છું પાછું હોય. હાલે અમે હવે જતા હો હો ને. હું કીધું જોતી રહો ને, હું જોઉં છું પણ તો યાદ નહીં પણ તો ખાલી આપણે ખાલી કોઈ છું આગળ તો મૂકે. હા યાર, મેં એવું કીધું. હાલે હાલે હવે જતા
મમ્મી મમ્મી
હા મમ્મી તો પેલા નવા ઘેર જવાનું, બીજા ઘેર આપણે તમે ફાવશે બાવા ફાવશે તને? હમ તો એક આયા ને આયા ને બહાર દોધે નહીં આવતું સવારે આવે ને ચેતા કે હું હવારે કાકા આયે, ચિંતા ના કરતા, તમે ચિંતા ના કરતા કે તો ગાઈસ દરેક ફેમિલી માટે પોતાનું પરિવાર બધું હોય છે. અને અમારું એક ઠાકોર ફેમિલી એટલે કે આપણે આરડીએક્સ ફેમિલી છે, એ કાયમ માટે આવીને આવી રહેશે, કોઈ પેલું નહીં. આ તો અમુક સમય સંજોગે આપણે થોડું કુદરતને એવું લખ્યું હશે થોડું જુદું પડવાનું, એટલે થોડો સમય માટે જઈએ છીએ. પાછા આપણે ફરી બ્લોગમાં તો આપણે આવતા રહીશું, મળશું પાછા. હો મમ્મી યાદથી ના હો ને
લાગે બેટા લાગે બાંગ.
લે વીરા પગે મારું જોવાને એવું છું આગળ નહીં કે હું જ છું છું આગળ કે તો ચિંતા ચિંતા હું કરું એમાં હું બે ટાઈમ આવતો જવાનું હોય તો.
જા છોકરાને ટોપરું વેચી નાય ને વેચી નાય છોકરાને ટોપરું.
મમ્મી આવે.
ઓ વાહ.
જજો.
હવ ચલો ગાઈસ, તાળું મારી છે હવે.
એ બરાબર તારું બોલાતા થોડું થઈ ગયું. પચીસ રૂપિયાનું કોઈ દાડો દૂધ ચિંતા ના તારું નાચી બી જમા ગયા અમે બોલું છે
તો ભાભી પગે લાગી લે ખાલી.
અને હું અત્યારે વચ્ચે મને મુક્ત બરાબર ઓકે મેં લે મમ્મી પછી તો બોલાવે જા જા ચેતન. લે રોશન બધા બંધ થઈ જાવ. આ તા મોટો જવા દેડો સામાન આટલો છે લઈ લેડો. મમ્મી જીઓ બગા હો ને જી હો ને. આ રોય ને બંધ થઈ જાય, રોવા નહીં યાર, તું રો મજા ના રોવા બંધ કરી દે. લે જતા લે તે કાઢો યાર. અરે આપણે આપણે ટીમ જઈએ યાર, આપણે વેરાવા નહીં કોઈ આપણે બંધ રોય ને રોવું જોઈએ યાર. બંધ થઈ જાય ટીમ કોઈ વેરવા નહીં કોઈ આવડે યાર. બંધ થઈ જાય હો ને. આપણે એવું એવું રાખવાનું છે આપણે આવું નવું. લે હે કાઢો યાર.
તાર
અમન નહીં જવું પણ જવું.
તો કઈ તો મજબૂરી ખાતર હવે જવું પડશે. મહિના બે મહિના જે જે આપણે જવું પડશે. મન દુઃખ તો થશે, પોતાનું ઘર છોડીને જવાનું કનું ગમે જાય છે, પણ હવે સમય એવો છે એટલે કોઈક મજબૂરી દરેક માણસની હોય એટલે આપણે જવું પડે છે.
તાર જવું છે કણ બની રહું
આમાં પણ જવું નહીં પણ જવું છે,
હમ
એવું કાકા બની રહું.
જવું છું પણ જવું છું.
બરાબર.
અરે કાગળિયા નડું, એટલે કાગળિયા નડું.
ગાઈસ, હવે જે તુલસીમાં રહેવા માટે ચલો તુલસીમાં મુલાકાત કરીએ આપણે.
એક રહી જાય કે મમ્મી પણ એટલું હું ટાટા
હાલો પપ્પા આવ્યો. હલો બહુ આવું મારે નોકરી જવા દે મમ્મી. અરે હા રોય ના આવતા મોડા રોય ના હવે તારા
એ તો આવશે પાછો.
ટાટા.
કોણ આપણે જોડે શું શું આગળ જઈએ.
હા રેડો તો હું આવું.
લ્યો જય માતાજી. લ્યો લે પપ્પાનો હું જતા હોય ને.
હા રેડો, હું આવું હું આવું તો.
આ ટાટા.
એ મમ્મી આવો.
હા રે, તો ગાઈસ જો ફાઇનલી આ ઘર રાખ્યું છે. સામાન બધો ગોઠવ્યો નહીં બધા? તો તો ગાઈસ સામાન તો હજી કશું ગોઠવ્યો નહીં. તો ગ્લાસ આજ તો બ્લોગ લેવાનું મન થતું નહીં.
ના કરીએ કોક કરીએ.
લો સામાન બધો સેટ કરી દો પહેલાં ફટાફટ થોડો.
તો ગાઈસ, આપણે નવા ઘેર આવી ગયા છીએ. ઘેરથી નીકળતા તકલીફ તો પડે, કારણ કે દરેકના માટે પોતાનું ઘર જ બધું હોય છે. આપણને તકલીફ પડી ઘણું કરે. અમુક સમય એવો હોય કે જેથી કરીને આપણે સમય સંજોગે બધું છોડવું પડતું હોય છે. ભગવાન કરે પાછું અમારી ફેમિલી પાછી સારી એક થઈ જાય. એક જ છે ફેમિલી તો, પણ અમુક મજબૂરીના કારણે આપણે થોડું દૂર આવવું પડ્યું છે. તો ભગવાન આપણા સાથે સારું કરે એ પ્રાર્થના છે. અને નવા ઘેર આવ્યા છીએ.
જો ભાઈ અરે નવું ઘર રાખ્યું છે, કારણ કે અત્યારે તો વધારે બોલાય એવું નહીં આપણે. આગળ હાલે ઓછું ભરેલી જ છે આપણે તો.
પણ બીજું વધારે કોઈ તકલીફ બીજી કોઈ નહીં, પણ મમ્મીને એકલું મૂકી આવે છે એટલે એને તકલીફ પડે. એને બચાવી એકલી પડી જશે એમ. એટલે પણ આપણે શોખ બધા યાર. હું કીધું હા ને, મને ફોન કરી દે, મમ્મીને કીધું નહીં તો આપણું એનું જ જોડે જ છે, એવું હતું છે.
હા હમ
તો ગાઈસ, ચલો મળશું.
તો ગાઈસ આવતા ના આવતા ઊંધું પડી ગયું છે.
પૂજા એ લેજે, એ લેજે ચાય આ મૂકજે અંદર.
તો
તો ગાઈસ, ફોન કર્યો ઘેર મમ્મી, મમ્મીને રોવું છું, મને ચાલતું નહીં, થોડા લઈ આવો એક ઘેર ના હો કે ચા બા પાણી પછી લાવી.
લે જો ગાઈસ પૂજા વાટ જોઈ રહી છે,
આઈ જાય.
ખાવ ના કરો લે. હા
શેઠ છે છે હોર્ન મારું.
તો ગાઈસ જો એવું ખબર નહીં બકાવ નહીં.
ગાડીમાં ગેસ હતો જોયો તો.
તો ગાઈસ ગાડી આપણી આવી છે, સેલેરી ગાડી લઈને આવું છું. એ તો એ જ મિલ છે. એ તો રોજ કોણ લઈને આવશે બાપી અમે બધાને. તો ગાઈસ ફાઇનલી ગાડી આવી છે આપણી, શૈલેષ બી ગાડી લઈને આવ્યા છે. આવે દે આગળ થોડી, આવે દે થોડી આગળ આવે દે. ચલો ગાઈસ હોતો નહીં હાલ તો નહીં, હાલ તો ઉતરો ને લે, એ ગરમીનો નહીં રે એક તો.
કોણ તો તાપ લાગે થોડી વાર.
લે લે ભાભી, લે લેજે ને.
જો બાર.
ઊભી રહે ઊભી રહે ઊભી રહે.
ઓ બેટા, ઓ બેટા.
મને તો તાપ લાગ્યો.
અલ્યો, આમ હોય તો ઊંઘસી તો બોલશે નહીં.
બંધ.
ચપ્પલ રે મોય હવે વાગી દે. ના, ચપ્પલ લઈ લે, લઈ લે, લઈ લે.
કાચ રાખી દેજો ને, અંદર સીટો પલળશે.
હું
ખબર.
ચલો ગાઈસ, ફેમિલી આપણી આવી છે. મમ્મીની વેકણ આવ્યા છે, શૈલેષભાઈ લઈ આવ્યા.
તો કહે મમ્મી મમ્મી વગર કને ચાલે છે? હા, મમ્મી વગર ચાલે યાર, પણ આ તો આપણે મજબૂરી ખાતર આવ્યા છે.
સાચી વાત.
પણ મમ્મી પાસે આપણે ઘેર લઈને અહીંયા આટલી ચા પીએ, મુહૂર્ત એનાથી જ કરી.
બીજે તો જાગતો હતો.
જાગર રોયો ગાડીમાં.
હેલે.
બંધ થઈ જાય ને એટલે. ઓહો હો હો, શાનનો ચાલુ કરી.
લે બેહો, મેં આવીએ. આપણે આવતા ના થયા. એ ફૂલ રેકેટ ચાલુ કરી નાખ્યું હોય તો. અરે હવે આવતા આવતા એટલે ફૂલ રેકેટ ચાલુ કરી દીધું હોય તો રમદાન. મમ્મી હારી છે તું આ રે આવી નથી આવી તને તો હારી જો. અલ્યા સહેલાઈ ના લે આ દીધું બકા,
હા,
કોઈ નહીં. ઓ આ ચાંગેર ફાઈ બેટા.
હમ
હા બ્યો
મમ્મી એકલી વાળી માં ઘેરી એમ નહીં, એકલી પડી. હા, ચિંતા નહીં.
એ તો સહેલો હશે કે
થઈ ગયા દર્પણ લબડી કાઢી.
હા, લબડાય છે.
એક ખીલી છે એટલે. બેહો બેહો ભાઈ, ભોય ભોય છે તું
પણ ચીડીઓ આવશે હજી.
ચટ્ટે પથ્થર ચટ્ટે લાયા છે તો
ચીડીઓ આવશે પણ આ ખાટલા.
ભાઈ.
રાહુલ
એ ભાઈ સાહેબ, કેમ છો? મજામાં? આઈએ અમે તમારા જોડે.
આજે તો અમૂલ આવી જાય છે.
હા લાલે, તારા સારું રડે કારણ આબા થયા તારા રહેવાના પાણ.
અને અમાર નહીં,
બે વખત તો આવી ગયા બરાબર બરાબર તો ભાઈ
અમાર નહીં કે.
હા, તમારા આબા તો છે ને યાર.
આજે અમારા નેનો છોટે ભાઈ ભત્રીજો, અમારો ભત્રીજો પણ અમારો ભાઈ જેટલો હોય, ઉંમર થઈ ગઈ, ઉંમર થઈ ગઈ, બચ્ચા મારા કરતા મોટો થઈ ગયો.
ભત્રીજો ભત્રીજો ઉંમર થઈ ગઈ છે ને ભાઈ જેટલી, કાકો થઈ ગયો કે છે.
અહીં બંખો આવે લે યાર, બંકા તો નજીક થઈ ગયો, ગલવાનો જપશે યાર.
બંગાવ લાવ્યો માટે લાવ્યો ગલતી જો તાણ.
એ એમાં વચ્ચે ના
તો ગાઈસ, નવા વાગે પહેલી ચા પૂજાના હાથની પીએ. એવું બોલે નહીં લે તું દૂધ ફાટવાનું કે નહીં? પેલા પેલા કે દૂધ ફાટે.
વાંધો નહીં ને, ફ્રીજ ના બાટલા.
હા, ફ્રીજ આવો. અરે ભરી દે. ના, કશું હતું ના આવે. ના ના, કશું હતું ના આવે. તો ગાઈસ, ફાઇનલી પૂજા ચા બની દીધી છે.
પહેલી ચા હે.
શું હેડો, ચાલો રહી ચા.
મારે તો ભાભીએ.
પહેલી ચા ભૂમિકાની. વાહ ભાઈ વાહ, શૈલેષે ગાઈસ આઈડિયા હારો, મારે પહેલી ચા ભૂમિકા જ પીવડાવશે.
આજે આપણા ઘરનું ભાઈ આ મુહૂર્ત કર્યું, આજે પ્રથમ ચા છે, આજે પહેલી ચા આપણે બનાવી છે, હજી કોઈને ચાખી નહીં, એટલે આપણે ભૂમિકાને ચડાવી દઈએ.
ચલો જતા સારું. તો જો મમ્મી માટે શૈલેષે ચા કાઢી દીધી છે.
હું ના દેખાવ તને નહીં લેવાનું.
ના, તને લેવાનો નહીં. ગાઈસ, આ ચા આલી ને માટે.